નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કપાસની અંદર આપણે જ્યારે પચીસથી પાંત્રીસ દિવસનો કપાસ થાય ત્યારે આપણે ખાસ કરીને કયું ખાતર આપવું જોઈએ. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો હોય છે તે જે દવાનું આપણે પેસ્ટિસાઇડ આપણે હોય છે તે છંટકાવ કરતા હોય છે અને તેમને એમ થતું હોય છે કે આપણે દવાથી આપણે કપાસને સુધારી લઈએ, પરંતુ આપણે વાત કરીએ કે જેટલું આપણે દવામાં પૂરતું ધ્યાન આપવાનું હોય છે તેથી વધારે આપણે જો ખાસ કરીને ખાતરમાં આપણે ધ્યાન આપીએ તો આપણો કપાસ છે તે તંદુરસ્ત રહે અને તેમાં ગ્રીનરી જોવા મળે, તેથી તેમાં રોગ જીવાત પણ ઓછી જોવા મળતી હોય છે. તેથી ખાસ કરીને આપણે વાત કરીએ કે અત્યારે ખાસ કરીને જે વરસાદ ખૂબ જ થયો છે, ઘણા બધા વિસ્તારોની અંદર કપાસ છે તે પાંત્રીસથી પચીસ દિવસનો થઈ ગયો છે, તેવામાં આપણે ખાસ કરીને કયું ખાતર આપવું જોઈએ અને તે ખાતરના ફાયદા શું હોય છે તો તે વિશે આપણે આજે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, કપાસના પાકમાં ક્યારે ખાતર આપવું જોઈએ અને કયું ખાતર આપવું જોઈએ, તો આ એક બે મુદ્દા આપણે ખાસ કરીને ધ્યાને આપણે રાખવાના હોય છે. કારણ કે કપાસ જેમ જેમ મોટો થતો હોય છે તેમ તેમ તેને nitrogen, phosphorus, potash, zinc, sulphur તેવા તત્વોની વધારે જરૂર પડતી હોય છે. કારણ કે છોડ હોય છે તે નાનો હોય ત્યારે તો તેને આપણે જે પાયાની અંદર ખાતર આપ્યું હોય તો તે મળી રહે, પરંતુ જ્યારે મોટો કપાસ થાય ત્યારે ખાસ કરીને જે આપણે કહ્યું તેવી જ રીતના nitrogen, phosphorus, potash, zinc, sulphur તે ખાસ કરીને ભાગ ભજવતું હોય છે. અને જો આપણે તે ખાતર આપણે ખાસ કરીને આપીએ તો આપણો કપાસ છે તેમાં ગ્રીનરી અને તંદુરસ્ત રહે, તેથી આપણે અન્ય દવાઓ પણ છંટકાવ કરવો પડતો નથી. તો જ્યારે પચીસથી પાંત્રીસ દિવસનો કપાસ થાય ત્યારે ખાસ કરીને આપણે કયું ખાતર આપવું જોઈએ, તો તેની અંદર આપણે નાઇટ્રોજન ખાસ કરીને આપવાનું હોય છે. કારણ કે જો તમે નાઇટ્રોજન આપો, જે આપણે યુરિયા હોય છે તે યુરિયા તમે જો આપણા કપાસની અંદર આપો જ્યારે પચીસથી પાંત્રીસ દિવસનો કપાસ થયો હોય ત્યારે, તો ખાસ કરીને જે નવી નવી ફૂટાવ તેને જરૂર હોય છે. કારણ કે નવી નવી ફૂટાવ થાય તો જ કપાસ હરોભરો અને ઝાડમાં મોટો થતો હોય છે. તો તેથી આપણે ઝીંડવા અને તેની સંખ્યા પણ આપણે વધારે જોવા મળતી હોય છે. તેથી આપણે નાઇટ્રોજન ખાસ કરીને વાપરવું જોઈએ. તો પચીસથી ત્રીસ દિવસનો જ્યારે કપાસ થતો હોય ત્યારે આપણે નાઇટ્રોજન એટલે કે જે યુરિયા જે આવે છે તેનો ઉપયોગ આપણે જમીનની અંદર કરવાનો છે, એટલે કે આપણે જમીનની અંદર આપવાનું છે, નહીં કે આપણે છંટકાવ કરીને. તેના ડોઝની વાત કરીએ તો પચીસથી ત્રીસ કિલો પ્રતિ એકર આપણે જમીનમાં આપવાનું હોય છે. તો જે યુરિયા હોય છે તેનો આપણે તેટલી માત્રામાં આપણે વાપરવાનું હોય છે અને ફોસ્ફરસ આપણે તેમની સાથે આપવાનું હોય છે. જો તમે ફોસ્ફરસ એટલે કે ડીએપી જો તમે પાયાની અંદર આપ્યું હોય તો ડીએપી આપણે ઉપરથી આપવાની જરૂર રહેતી નથી. તો જો તમે ફોસ્ફરસ એટલે કે ડીએપી ના આપ્યું હોય પાયાની અંદર તો દસથી પંદર કિલો પ્રતિ એકર જમીનની અંદર આપણે આપવાનું હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ મ્યુરોટોપ પોટાશ, કારણ કે જે પોટાશ હોય તે પણ આપણા કપાસની અંદર મહત્વનો ભાગ ભજવતું હોય છે. કારણ કે જે પોટાશ હોય જો આપણે અગાઉથી આપેલું હોય, એટલે કે તમે જો પાયામાં આપ્યું હોય તો અથવા તો ત્યાર પછી જો તમે આપો તો જે આપણા કપાસની કેરી હોય છે, જે આપણે જીંડવા કહીએ, તો તે મોટા થતા હોય છે, તેની ક્વોલિટી સારી થતી હોય છે અને જીંડવા મોટા અને જે રૂ હોય છે તે એક સફેદ થતું હોય છે. તો ખાસ કરીને આપણે પોટાશ ખાસ કરીને ખેડૂતોને આપવાનું હોય છે. ખેડૂત મિત્રો, જો આપણે પોટાશ આપવું હોય તો દસથી પંદર કિલો પ્રતિ એકર જમીનની અંદર આપવાનું હોય છે. એટલે કે જે આ ત્રણ ખાતર છે જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જો તમે અગાઉથી આપ્યું હોય અને છતાંય તમને એમ થાય કે આપણા કપાસની અંદર કોઈ એવી ગ્રીનરી કે કોઈ એવો ફૂટાવ જોવા નથી મળતો, તો તેના માટે આપણે શું કરવું જોઈએ? કારણ કે આપણે ખબર ના હોય કે આમાં કયું આપણે તત્વ ઘટે છે, તો એની અંદર આપણે શું આપી શકીએ? કારણ કે ઘણા ખેડૂતોને તે ધ્યાન ના હોય કે ભાઈ નાઇટ્રોજનની આપણે આપણા કપાસને જરૂર છે કે ફોસ્ફરસની જરૂર છે કે પોટાશની જરૂર છે. તો તેના માટે આપણે ખાસ કરીને માઇક્રો ન્યુટ્રન્સ આવે છે, તમે ઇફકો કંપનીનું લઈ શકો છો, તેની અંદર પચાસથી વધારે પોષક તત્વો હોય છે. તો જે ઇફકો કંપનીનું સાગરિકા આવે છે તેનો આપણે ઉપયોગ કરવાનો હોય છે. જો તેની અંદર પચાસથી વધારે તેમાં તત્વો હોય છે, એટલે કે આપને ખબર ના હોય કે આપણે કપાસની અંદર કયું તત્વ ઘટે છે, તો તમે જે ઇફકો કંપનીનું સાગરિકા છે તેનો ઉપયોગ કરો તો એક સારામાં સારું રિઝલ્ટ મળે છે અને તે આપણે એક માઇક્રો ન્યુટ્રન્સની તરીકે ઓળખાતું હોય છે, એટલે કે તેમાં બધા તત્વો હોય છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જો તમે કપાસની અંદર આપણે ખાતરનું ધ્યાન વધારે રાખશો તો આપણો કપાસ છે તે તંદુરસ્ત રહેશે અને ખાસ કરીને જે આપણે અલગ અલગ પેસ્ટિસાઇડ દવાઓનો છંટકાવ કરતા હોય તો આપણે વધારે પૂરતો ખર્ચો નહીં કરવો પડે, કારણ કે કપાસની અંદર એવી રોનક જોવા મળશે કે તમને એમ થશે કે ભાઈ કપાસની અંદર આપણે કોઈ પણ જાતની જીવાત ઉઠતી નથી અને કપાસની અંદર કાંઈ ઘટતું નથી. તો આપણે કપાસની અંદર દવાનો સ્પ્રે પણ એક ઓછો કરશું, તેથી આપણે ખર્ચો પણ ઘટાડશું અને ખાસ કરીને આપણો કપાસ પણ એક ઉત્પાદન એક સારું આપશે, સાથે સાથે તેની ક્વોલિટી પણ એક સારી જોવા મળશે. તો ખેડૂત મિત્રો, જે અમે કહ્યું તેવી જ રીતના આપણે ખાતર આપતા રહેવું અને ખેડૂત મિત્રો, આગળના વિડીયોની અંદર આપણે તે જણાવશું કે જ્યારે કપાસ આપણો પચાસ દિવસનો, સાઠ દિવસનો, સિત્તેર દિવસનો અને તેમથી મોટો થાય ત્યારે આપણે કયું ખાતર આપવું જોઈએ અને ખાસ કરીને આપણે દવાઓ વિશે પણ આપણે આ ચેનલ ઉપર આપતા હોઈએ છીએ, તો ખાસ કરીને અમારા ચેનલની અંદર તમે હજી સુધી જોડાણા ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિડીયોની નીચે લાલ કલર બટન છે તેને દબાવજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને અમારી સાથે જોડાઈ જાઓ અને નવા નવા વિડીયો, નવી નવી માહિતી તમને ઝડપથી મળતી રહે. વિડીયોમાં બસ એટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.